નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાના ડભાસા ગામ પાસે આવેલ ક્રોનોક્ષ લેબ સાયન્સિસ લિમિટેડ કંપનીમાં 45 વર્ષીય કામદારનું મોત નિપજતા વળતરના મામલે વિવાદ સર્જાયો હતો.
ઉમરાયા ગામનો અરવિંદ ઉર્ફે કાળુ પડિયાર પાદરાના ડભાસા ગામ નજીક આવેલ ક્રોનોક્ષ લેબ સાયન્સીસ લિમિટેડ કંપનીમાં કામ કરી રહ્યો હતો, જ્યાં અકળ કારણોસર તેનું મોત નિપજતા વિવાદ સર્જાયો હતો. એટલું જ નહીં, પરંતુ કંપનીના સૂત્રો દ્વારા અરવિંદ ઉર્ફે કાળુ પડિયારને ડભાસાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા અરવિંદ ઉર્ફે કાળુ પડિયારને મૃત જાહેર કરવામાં આવતા રહસ્ય સર્જાયું હતું. આ અંગેની જાણ થતાં પાદરા પોલીસ પણ ઘટના સ્થળે જઈ પહોંચી હતી, કારણ કે પરિવારજનોએ સ્પષ્ટપણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અરવિંદ પડિયાર જોડે બનેલી ઘટનાની જાણ તેના પરિવારજનોને કરવામાં આવી નહોતી અને એટલું જ નહીં, પરંતુ વળતરની માંગને લઈને પણ કંપની તરફથી કોઈ જ સંતોષકારક જવાબ નહીં મળતા વિવાદ સર્જાયો હતો. ખાનગી હોસ્પિટલમાં પણ ગ્રામજનો અને કંપનીના અધિકારીઓ વચ્ચે ઘર્ષણ સર્જાતા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પાદરા પોલીસના સૂત્રોએ પણ બળ વાપરવું પડ્યું હતું. વળતરની માંગ સાથે ગ્રામજનોએ મોટી સંખ્યામાં કંપનીના ગેટ ઉપર ધરણા ધર્યા હતા.
આજરોજ ક્રોનોક્ષ સાયન્સ લિમિટેડમાં ઉમરાયાનો એક યુવાન, જેની આશરે ઉંમર 40-42 વર્ષ હતી, જે અરવિંદભાઈ, એનું કંપનીમાં ઘટના સ્થળે મૃત્યુ થયું. તેમ છતાં આ લોકો ક્રોસ રોડ હોસ્પિટલમાં લઈ ગયા. અમને કાં તો પરિવારજનોને કાં તો ઉમરાયા ગામના કોઈ પણ વ્યક્તિને જાણ નથી કરી. 2 કલાક થયા, તેમ છતાં ગામના એક બીજા દર્દી એડમિટ હતો, એના દ્વારા જણાવવામાં આવ્યું કે તમારા ભાઈને આમ થયું છે, તારે એના પરિવારજનો જાણ કરવામાં આવે છે. તો કંપનીના લોકો એટલા બધા નિર્દયી છે કે આ લોકોને ઘર સુદ્ધાને જાણ ના કરે, કાં તો પછી એમને ફેમિલી મેમ્બરને જાણ તો કરીને જણાવવું જોઈએ કે બીમાર છે કે ગમે તે થયું હોય એ. અમારી માંગ છે કે એના પરિવારને જે તે રીતે આર્થિક રીતે એના મમ્મી પપ્પા છે એમને સારું એવું વળતર મળવું જોઈએ, જે દરેક જગ્યાએ આજ સુધી આપેલું છે અને આજીવનનું જે કોઈ ભરણ પોષણ હતું એ બધું મળી રહે એવી અમે માંગ છે. જ્યાં સુધી અમારી માંગ, એના પરિવારની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી એમની ડેથ બોડી અમે ગેટ પરથી કાં તો કંપનીમાંથી સ્વીકારવાના નથી. અને એકચ્યુઅલી આમ જોવા જાય ને તો મને તો કાં તો પછી બધાની અમારી ચર્ચાઓ મુજબ લોકચર્ચા સાંભળીને તો એમાં તો એવું લાગે છે કે કંપનીમાં ચાલતું જ દર વખતે એવું હોય છે, કામનું આર્થિક પ્રેશર ને માનસિક રીતે લેબરોનો ત્રાસ એ રીતનો આપવાનો છે, તે બની શકે કે એને હાર્ટ એટેક પણ આવી ગયો હોય. એટલે મુખ્ય કારણ તો બની શકે છે કે હાર્ટ એટેક આમના ત્રાસથી કદાચ આપવામાં આવ્યો હોય ત્રાસ, તો હાર્ટ એટેક આવી શકે.
મારો ભાઈ 7-8 વાગ્યાનો નોકરી નીકળ્યો છે કંપનીમાં આવવા માટે, સાજો હમો નીકળ્યો છે. આ કંપનીએ શું કર્યું ખબર નહીં, મને કોઈ ફોન જ નથી કર્યો. મારો એ કંપની અમારો કોઈ જવાબ નહીં આપે. મારા ભાઈ, મારા એક ભાઈનો બાબુ દાખલ કરેલો હતો, એ ભાઈએ મને ઘેર આવીને હંધો મોકલે કે તારા ભાઈને આવું થયું છે. હું 2 કલાક પછી મને જાણ કરી છે. આ કંપનીએ કંઈક છુપાઈ રાખ્યું છે મારા જોડે.
શું ઘટના બની તમારી?
કઈ જ નહીં. હા,
હાજો હમો ઘેરથી આવ્યો સાહેબ.
કંપનીએ તમને જાણ કરી?
કંપનીએ જાણ જ નહીં કરી.
નથી કરી. મને એક ભાઈએ, એમનો ભાઈએ બાબુ એડમિટ છે, એ ભાઈએ મને ઘેર આવીને સંદેશો મોકલાયો.
અમે તો હોસ્પિટલમાંથી જાણ થઈ.
શું એમનું મોત થયું છે? શું થયું છે એમને?
એમને કશું જ નહીં, કોઈ જાતની કોઈ બીમારી નહીં, કઈ જ નતું.
એમને ખબર નહીં સાહેબ, મને કોઈ બીમારી નહીં.
શું માંગ છે તમારી?
અમારે તો કંપની વળતર જોઈએ, કંપની તરફથી વળતર જોઈએ.
બસ જે કંપની જે આપે એ આપે
એમના ભવિષ્યના બાળકોનું, મમ્મી પપ્પાનું, બધાનું થાય એવું જોઈએ અમારે.
જોઈએ છે, બીજું કઈ.
હજુ તો 30 વર્ષ છે, બાકીના 70 વર્ષ બાકી છે અને છેલ્લા 15 વર્ષથી નોકરી કરે છે.
Brajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.